વિધાનસભા અધ્યક્ષ Shankar Chaudharyની સ્થાનિક ધારાસભ્યોને સલાહ. નવા બનેલા મંત્રી Swaroopji Thakor અને Pravin Maliને સલાહ આપી છે. યુવાન જનપ્રતિનિધિને લોકોના કામ કરવાની સલાહ આપી છે. આ કામ કરવાનો સારો સમય છે તેવું જણાવ્યું છે. હું ચાર વખત એમએલએ રહ્યો, પછી મંત્રી બન્યો. તમારો પહેલે જ વારમાં મંત્રી બનવાનો વારો આવ્યો. ઊંઘ ઓછી કરી પણ લોકોના કામ કરજો તેવું Shankar Chaudharyએ કીધું છે, તેવી સલાહ આપી છે.
અહીંયા સ્વરૂપજી છે તો એ વાવનું કામ કરે, દિયોદરનું કામ કરે ને થરાદનું કરે. કેમ મંત્રીશ્રી છો, માન્ય મંત્રીશ્રી કહેવાય તમે. અમે ત્યાંથી વાત કરીએ ને વિધાનસભામાં અધ્યક્ષ તરીકે, એટલે હવે અમે એમ બોલીએ માન્ય મંત્રીશ્રી. તો માન્ય મંત્રીશ્રી પ્રવીણભાઈ, તમારે આખો બનાસકાંઠા જિલ્લો આવે. લવિંગજી, હા એ કીધું ને ભેગું, હા એ કીધું કીધું એમને કે રાધનપુર સાતલપુરે આવે. એ તો એકાદ પ્રભારી મંત્રી તરીકે હમણાં આવશે ને ભલા માણસ, તમે જેમ આમ તમે સમજો તો ખરી. તો આ બધું તમારે એ હેડવાનું છે જોરદાર સરસ. તો આ આ કામ કરવા માટેનો ખૂબ સારો સમય છે.
ત્યારે જે સલાહ આપી છે કે આ કામ કરવાનો ખૂબ સારો સમય છે, ઊંઘ ઓછી લેજો પણ કામ કરજો તેવી સલાહ આપી છે Shankar Chaudharyએ નવા મંત્રીને. વાવ થરાદ ખાતે કાર્યક્રમ યોજાયો હતો ત્યારે સંબોધન વખતે વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudharyએ નવા મંત્રીઓને આ સલાહ આપી છે.